એની દુકાન ખાતે વાળ કપાવા ગયેલ અને વાળ કપાવવાના પૈસા આપવા બાબતે રજક કરી અને પોતે થોડો માનસિક અસ્વસ્થ હોય અને એનો સ્વભાવ જરા ચીડિયો હોય જેના કારણે શરીરથી હુમલો કરી અને આટેતડ ઘા મારી અને મોત નિપજાવે છે એ જયારે વાળ કપાવવા બાબતે રજક થયેલી અને પૈસા આપવા બાબતે રજક થયેલી ત્યારબાદ જઈ અને ફરીથી આવી અને શરીરથી ઈજા કરી અને મોત નિપજાવે આરોપી મોહિત ખાન ખાન પઠાણ જે ધોરણ સુધી ભણેલો છે છે એના મરણ અને મૂળ મહેસાણા જિલ્લાનો વતની છે હાલમાં વટવા વિસ્તારમાં રહે છે અને અવારનવાર વેપારીઓ પાસે જઈ અને આ રીતે જે ફરિયાદી છે એ મરણ જના ભાઈ છે એમની દુકાને જઈને પણ વાળ કપાવેલા અને પૈસા નહીં આપે

good